કોતર નદી પર પુલ ના અભાવે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ચોમાસામાં નદીમાં પાણીનું સ્તર વધી જતા બાળકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે આ સમસ્યાને લઈને સ્થાનિકોએ વહેલી તકે પુલનું નિર્માણ કરવાની માંગ કરી છે વાકુલ ગામમાં કોતર નદી આસપાસના અનેક ગામોને જોડે છે પરંતુ તેના પર પુલ ન હોવાને કારણે વિદ્યાર્થીઓને ગ્રામજનોને ચોમાસા દરમિયાન ભારે હાલાકી ભોગવી પડે છે ખાસ કરીને વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થવું પડે છે આ દ્રશ્યો જોતા માતા પિતામાં પણ પોતાના બાળકોની સુરક્ષાને લઈને ચિંતા વધી ગઈ છે ચોમાસાના દિવસોમાં નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોવાથી અકસ્માતનો ભય પણ રહે છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેમણે આ સમસ્યા અંગે અનેક વખત સરકારી અધિકારીઓ અને નેતાઓને રજૂઆત કરી છે પરંતુ આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી તેઓ કહે છે કે પુલના અભાવે માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પરંતુ ખેડૂતો અને અન્ય ગ્રામજનોને પણ મુશ્કેલી પડે છે ખેત પેદાશોને બજાર સુધી પહોંચાડવામાં પણ વિલંબ થાય છે આ સંજોગોમાં વાકોલ ગામના લોકોએ સરકારને તાત્કાલિક પુલનું નિર્માણ કરવા માટે અપીલ કરી છે જો આ માંગણી પર ઝડપથી ધ્યાન નહીં અપાય તો આગામી દિવસોમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે ગ્રામજનોની આશા છે કે તેમની અપીલ પર સરકાર ધ્યાન આપશે અને તેમને આ ગંભીર સમસ્યામાંથી મુક્તિ મળશે વાકોલ ગામના ખારા અને પ્લેયરથી ડુંગરી માધ્યમ શાળા સ્કૂલે છોકરાઓ અભ્યાસ અર્થે આ ગાંગી કોતર પાર કરીને જવું પડે છે આગળ તળાવ આવેલો છે ને ઉપરવાસથી જો વરસાદ વધારે પડે તો હમણાં ઓવરફ્લો વધે તો છોકરાને પાર કરીને જવા માટે જો જોખમ ઉભું થાય છે તો કોઈનું ઘરનું ભવિષ્ય છીનવાઈ નહીં જાય ગામનું ભવિષ્ય છીનવાઈ જાય એના પહેલા અમે આપના માધ્યમથી સરકાર શ્રી જાણ કરવા માંગીએ છીએ કે કોજો પણ કાતો પુલ બને જાય અને છોરાને જવા માટે સરળ થાય માટે અમે જવા માટે કોઈ ગામનો બીજો રસ્તો ખરો બીજો રસ્તો ખરો પણ ત્રણ ચાર કિલોમીટર ફરીને જવું પડે શોર્ટકટ આઈમ થી જાય તો દોઢ દોઢ કિલોમીટર સ્કૂલ આવી જાય તો હવે શું માન કરે છે કોજવેય બને કાં તો બ્રિજ બને એ અમારી છે દિનેશ ફળિયામાં કોતર હમણાં વરસાદ આવવાથી પૂર આવી શકે છે તેમજ તેમને ડુંગરીયા હાસ્કૂલમાં ડુંગરીયા હાઈસ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને અતિ અતિ ભારે પૂરવાથી તેમથી તેનાથી નીકળી શકાતું નથી તેમ તેમજ તે રસ્તો બીજો કોઈ છે નથી અને તેમજ આ રસ્તેથી જઈ શકાય છે અને બીજો રસ્તો છે તેમાં પાંચ કિલોમીટર ચાલીને જવું પડે છે એના કારણે અમારે અહીંયા ગાંગી કોતર માલ ગાંગી કોતરમાં પલની સુવિધા અને રસ્તાની સુવિધા જોઈએ છે અનંદા પ્રવીણભાઈ દિનેશભાઈ બોલો હા જૂના જૂનો રસ્તો છે આ બધા છોરા કપડી જાય પડી જાય છે બધા પડી જાય છે કપડ બધું પડી જાય છે ચોપડા પડી જાય બધું પડી જાય કેટલા વર્ષોથી આ સમસ્યા છે આ તો બહુ વર્ષ થઈ છે જૂના જૂની વાટ ઈચ્છી પેલે તળાવ માં જવું આ ખાડો ખોલજી ને ખુબ બધો તો પછી બધા પેલો પથ્થર માં પડી જાય છે તમારું નામ ભુલાભાઈ પુરા બોલો અહીંથી અવરજવર કરવા માટે પૂર્વજનો વર્ષોથી ચાલતા જ ના હતા પણ આ તળાવ બંધાઈ ગયું અને ફૂલ પાણી જતું હોય છે પણ જ્યારે વરસાદ આવ્યો હોય વરસાદ આવે ત્યારે અહીં બહુ મુશ્કેલી પડે પછી વરસાદ આવ્યા પછી જો કદાચ સ્કૂલે છોકરાને જવું હોય ને તો દૂર જવાથી ટાઈમ થાય એટલે લેટ પછી સ્કૂલે છોકરું જાય નહીં અહીંથી જો રસ્તો શોર્ટકટ બને બને તો અહીંથી જે બાળકો વડીલો છે બધાને જવા માટે અહીં તો કોઈ બ્રિજ બને કે કોઈ બી સામૂહિક સુવિધા બની જાય છે સરકાર દેખે કે આ ખરેખર રસ્તો પ્રોબ્લેમ વાળો છે તો એની એની સામે કાર્યવાહી કરે ને જલ્દી એનું નિરાકરણ કોઈ લાવે તમારું નામ